પધારજો.
માનવ મંદિર પ્રભુ વેલા પધારજો.
માનવ મંદિર પ્રભુ વહેલા પધારજો.
માનવ મંદિર પ્રભુ વેલા પધારજો.
આનંદ ઉર ઉભરાય પ્રભુજી વહેલા પધારજો.
આનંદ ઉભરાય પ્રભુજી વેલા પધારજો.
આનંદ ઉર ઉભરાય પ્રભુજી વહેલા પધારજો.
આનંદ ઉભરાય પ્રભુજી વેલા પધારજો.
બંદીખાનામાં તમ પધાર્યા.
બંદીખાનામાં તમ પધાર્યા.
બંદીખાનામાં તમ પધાર્યા.
બંદીખાનામાં તમ પધાર્યા.
પિતરને છોડાવવા પ્રભુજી વહેલા પધારજો.
પિતરને છોડાવવા પ્રભુજી વેલા પધારજો.
માનવ મંદિર પ્રભુ વહેલા પધારજો.
માનવ મંદિર પ્રભુ વેલા પધારજો.
માનવ મંદિર પ્રભુ વહેલા પધારજો.
માનવ મંદિર પ્રભુ વેલા પધારજો.
હાથીઓના બિલમાં તમ પધાર્યા.
પધાર્યા.
હાથીઓના બિલમાં તમ પધાર્યા.
હાથીઓના બિલમાં તમ પધાર્યા.
દાનિયેલને બચાવ પ્રભુજી વહેલા પધારજો.
દાનિયેલને બચાવ પ્રભુજી વેલા પધારજો.
દાનિયેલને બચાવ પ્રભુજી વહેલા પધારજો.
દાનિયેલને બચાવ પ્રભુજી વેલા પધારજો.
માછલીના પેટમાં તમ પધાર્યા.
માછલીના પેટમાં તમ પધાર્યા.
માછલીના પેટમાં તમ પધાર્યા.
માછલીના પેટમાં તમ પધાર્યા.
યુનાને બચાવ પ્રભુજી વહેલા પધારજો.
યુનાને બચાવ પ્રભુજી વેલા પધારજો.
માનવ મંદિર પ્રભુ વહેલા પધારજો.
માનવ મંદિર પ્રભુ વેલા પધારજો.
માનવ મંદિર પ્રભુ વહેલા પધારજો.
માનવ મંદિર પ્રભુ વેલા પધારજો.
મોરિયા પહાડ પર તમ પધાર્યા.
પહાડ પર તમ પધાર્યા.
મોરિયા પહાડ પર તમ પધાર્યા.
પહાડ પર તમ પધાર્યા.
બચાવ પ્રભુજી વહેલા પધારજો.
પ્રભુજી વેલા પધારજો.
માનવ પ્રભુ વેલા પધારજો.
માનવ મંદિર પ્રભુ વેલા પધારજો.
માનવ મંદિર પ્રભુ વેલા પધારજો.
માનવ મંદિર
પ્રભુ વેલા પધારજો.
વચન એ પ્રમાણે લીખેલા. હવે હે યહોવા દેવ, જે વચન મેં વચન તે તારા સેવક વિશે તથા તેના ઘર વિશે ઉચ્ચાર્યું છે તે સદાને માટે કાયમ કર ને તારા બોલ્યા પ્રમાણે કર. તારું નામ સર્વકાળને સારું મોટું મનાવો ને સૈન્યને યહોવા તે ઇસરાયેલનો દેવ છે એમ કહેવાવો અને તારા સેવક દાઉદનું ઘર તારી આગળ સ્થાપિત થશે. કેમ કે હે સૈન્યને યહોવા ઇસરાયેલના દેવ, તે તારા સેવકને એવું જાહેર કર્યું છે કે હું તારે સારું ઘર બાંધીશ. એ માટે તારા સેવકે પોતાના હૃદયમાં તારી આગળ આ પ્રાર્થના કરવાની હિંમત ધરી છે. હવે હે પ્રભુ યહોવા, તું દેવ છે ને તારા વચનો સત્ય છે ને તે તારા સેવકને આ ઉત્તમ વરદાન આપ્યું છે. તો હવે તારા સેવકનું ઘર તારી આગળ સર્વકાળ ટકે તે સારું હવે કૃપા કરીને તેને આશીર્વાદ દેજે. કેમ કે હે પ્રભુ યહોવા, તું તે બોલ્યો છે અને તારા આશીર્વાદથી તારા સેવકનું ઘર સદા આશીર્વાદિત થવો.
પુત્ર, પવિત્ર આત્માના નામમાં પ્રભુ પ્રતિષ્ઠાને આશીષ કરે.
પ્રાર્થના કરું. એ કુટુંબ નજર રહ, એ કુટુંબ આશીર્વાદ રહી શકે, અશદને કૃપા કર. પવિત્ર આત્મા દેવ સમય પિતાજી. અમને.